નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવાની છું જૂના શર્ટને ઉપયોગ કરવાના બહુ જ સરસ 3 આઈડિયા, જે તમને ખૂબ ખૂબ અને ખૂબ ગમશે. આપણા બધાની પાસે શર્ટ તો પડ્યા જ હોય, એનામાં પણ ખાસ કરીને શર્ટ આખું ખરાબ ન થાય, એની બાયોમાં થોડું ખરાબ થઈ જાય, જેના કફ હોય એનામાં અને એના કોલર ઘસાઈ જતા હોય છે. બાકીના જે હિસ્સા હોય બહુ સારા હોય અને એને આપણે ડોનેટ પણ કરી દઈએ તો પણ ઘણા બધા શર્ટ એવા હોય આપણી પાસે કે જે આપણા ઘરમાં જરૂરી વસ્તુઓ આપણે બનાવી શકીએ છીએ. તો સૌથી પહેલાં મેં એક શર્ટ લઈ લીધું છે પહેલાં આઈડિયા માટે અને એને આ રીતે હું કટ કરી નાખીશ, એટલે કે એની સ્લીવ્સને આપણે કટ કરીને અલગ કરી નાખશું. એના પછી જો એના નીચેથી પણ હું એને એકદમ સીધું કરી લઈશ અને પછી આ રીતે આપણે એને વાળી નાખવાનું છે વચ્ચેથી અને એકદમ સેટ કરી લેવાનું છે સારી રીતે, કોઈ વચ્ચે સળ ન રહે એ રીતે. અને પછી નીચેથી ઉપર સુધી મેં 20 ઇંચ પર માર્ક કર્યું છે. હવે તમારું શર્ટ જો મોટું હોય તો તમે એનાથી પણ વધારે જેટલો સ્ટ્રેટ ભાગ નીકળે એટલો કાઢી શકો છો. હવે આ એક ખૂણામાં થોડું ઓછું છે જે આપણું સાઈડમાં નીકળી જશે. હવે 4 બાય 4 ઇંચ આપણે બંને બાજુથી આ રીતે માર્ક કરશું એટલે એક બોક્સ બની જશે અને આ રીતે આપણે એને કટ કરી નાખવાનું છે. એવી જ રીતે જે બીજું બાજુ છે ત્યાં પણ આપણે માર્કિંગ કરીશું અને આ માર્કિંગ આપણે બંધ સાઈડ પર નથી કરવાની, જે ખુલ્લી બાજુ છે એ બાજુથી કરવાની છે. અને આ બીજી બાજુથી પણ મેં માર્કિંગ કરીને કટ કરી લીધું છે. એના પછી જો આજે રેડી તૈયાર પહોળાઈ છે મારા શર્ટની એ વાળેલું હતું, એમાં 9 ઇંચ થતી હતી. એના પછી જો આ રીતે મેં શર્ટના બટન ખોલી નાખ્યા અને બંને બાજુથી આ રીતે મેં સીધું માર્કિંગ કરી લીધું છે. એના પછી જે શર્ટની સ્લીવ્સ છે એનો ઉપયોગ કરશું આપણે અને એનામાંથી મેં સીધા આ રીતના સ્ટ્રેપ કટ કરી લીધી છે હેન્ડલ બનાવવા માટે. તો આને મેં કાપી અને જેટલા પણ પીસ નીકળ્યા એને કટ કરી લીધા અને પછી એને જોઈન્ટ કરીને મેં બે સ્ટ્રીપ રેડી કરી છે. સ્ટ્રેપની લંબાઈ અહીં મારી 20 ઇંચ અને એની પહોળાઈ 4 ઇંચ જેવી થતી હતી. તો આ રીતે જો મેં ડબલ ફોલ્ડ કરીને સિલાઈ કરી અને એને રેડી કરી લીધું છે. એના પછી જે આપણે માર્કિંગ કરી હતી ત્યાં બંને સાઈડથી 2 ઇંચ પર આપણે માર્ક કરવાનું છે અને પછી જે આપણે સ્ટ્રેપ રેડી કરી છે એને આ રીતે વાળી અને આપણે માર્કિંગ ઉપર રાખશું અને સીધી સિલાઈ કરી અને અટેચ કરી લઈશું. તો જો એકદમ સારી રીતે આપણે સિલાઈ કરી અને એકદમ મજબૂતીથી એને અટેચ કરી લેવાનું છે. તો બંને બાજુએ એ જ રીતે મેં અટેચ કરી લીધું છે. એના પછી જે બીજી સ્લીવ હતી એટલે કે બાય હતી એના માટે મેં 6.5 ઇંચ પર માર્ક કરી લીધું અને એને કટ કરી લીધું છે. તો આ ઉપરનો જે ભાગ છે એને આપણે આ રીતે બંને સાઈડથી વાળવાનો છે અને નીચેની સાઈડથી પણ વાળશું અને જે રેડી ભાગ છે ત્યાં આ રીતે જો જ્યાં આપણે હેન્ડલ અટેચ કર્યું છે એની નીચે કોઈ પણ એક બાજુએ રાખી અને આ રીતે સેટ કરી સેન્ટરમાં અને 3 બાજુથી સિલાઈ કરી લેવાની છે. તો જો આ એક સરસ પોકેટ આપણું અહીં તૈયાર થઈ ગયું છે.
હવે આને આપણે ઊંધું સાઈડ બહાર રાખીને આ રીતે બટન બંધ કરી લેવાના છે અને જે રીતે આપણે કટિંગ કરી ત્યારે રેડી હતું એ જ રીતે આપણે રેડી કરશું. એના પછી એની બંને સાઈડ જે ખુલ્લી છે તે આપણે સિલાઈ કરી લેશું. તો જો આ રીતે મેં બંને બાજુએ સિલાઈ કરી લીધી છે. હવે એના જે ખૂણાઓ છે એને આ રીતે આપણે વાળવાના છે અને અહીં આપણે સિલાઈ કરશું. બધા જ ખૂણાને એવી જ રીતે આપણે કરવાનું છે. તો પહેલો, બીજો, એના પછી ત્રીજો અને ચોથો, બધા જ ખૂણાઓને આ રીતે આપણે સિલાઈ કરીને તૈયાર કરી લેશું. તો જો તમે જોઈ શકો છો બધા જ ખૂણાઓ પર મેં સિલાઈ કરી લીધી છે. આ રીતે આપણે તૈયાર કરી લીધું છે. હવે બટનને ઓપન કરીને આપણે એને સીધું કરી લેશું. તો મિત્રો તમે જોઈ શકો છો બહુ જ સરસ આ આપણું ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ ગયું છે. ના એનામાં આપણને ફોમની જરૂરત પડી, ના અસ્તરની, માત્ર અને માત્ર એક જૂના શર્ટના ઉપયોગથી તમે આ રીતે એક સરસ ઓર્ગેનાઇઝર બનાવી શકો છો, જેનામાં આપણે ચેનનો પણ ઉપયોગ નથી કર્યો. તો કેવું સરસ આ આપણું ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ ગયું. તમને કેવું લાગ્યું? સારું લાગ્યું છે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને ગમે તે કપડાઓને સ્ટોર કરીને તમે રાખી શકો છો. હવે જોઈએ આપણે આઈડિયા નંબર 2, જેના માટે મેં બીજા એક શર્ટનો ઉપયોગ કર્યો છે અને એની બાંય બહુ ઘસાઈ ગઈ છે. તો સૌથી પહેલાં જો આ રીતે આપણે એ શર્ટમાં પણ નીચેની તરફથી માર્ક કરશું અને ઉપરની સાઈડ બાંય છે ત્યાં સુધી માર્ક કરશું અને એને કટિંગ કરી લેશું. જે વચ્ચેનો ભાગ છે એ આપણે આ રીતે એક સ્ક્વેર પીસ કાઢવાનો છે. તમારી પાસે જે સાઇઝનું પણ શર્ટ હોય એનો તમે ઉપયોગ કરી અને આ રીતે બંને બાજુએથી કટ કરી લો. તો જો આ એક સ્ક્વેર પીસ આપણને મળી ગયો છે. હવે આપણે એને ઊંધું કરી લેશું અને એની બંને બાજુએ આપણે સિલાઈ કરી લેવાની છે. બે બાજુ પર ઓલરેડી સિલાઈ કરેલી છે, બચેલી બે બાજુ પર આપણે સિલાઈ કરી લેશું. તો જો આ રીતે મેં સિલાઈ કરી લીધી છે અને હવે મેં એને સીધું કરી લીધું છે. તો મિત્રો તમે જોઈ શકો છો માત્ર અને માત્ર બે સિલાઈથી આ આપણું એક સરસ ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ ગયું છે. સેમ આ જ રીતે તમે કોઈ વેસ્ટ કપડાઓને એના અંદર ભરીને ઓશિકાની જેમ પણ એનો ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે તમારી સાડીઓને, બ્લેન્કેટને અથવા કોઈ પણ વેસ્ટ કપડાને સ્ટોર કરીને રાખવા ઈચ્છતા હો તો એના માટે એક સરસ ઓર્ગેનાઇઝર પણ તૈયાર છે. હવે જોઈએ આપણે આઈડિયા નંબર 3. તો એના માટે જો આ જ શર્ટની જે સ્લીવ્સ છે એની આગળના કફ છે એને મેં કટ કરી લીધો છે. એકદમ સરસ રીતે આપણે કટ કરવાનો છે, કોઈ પણ વધારાનું કપડું ના રહે એવી રીતે. અને તમે જનરલી માર્ક કર્યું હશે કે ઘડિયાળ પહેરતા હોય જેન્ટ્સ તો એમના જે ઘડિયાળવાળો હાથ હોય એ બાજુનો કફ ખરાબ થઈ જાય પણ બીજી બાજુનો સારો હોય, તો જે સારો કફ છે એનો મેં ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે એને વાળીને રાખવાનો છે. બટન છે એનો પણ આપણે ઉપયોગ કરશું અને જે આપણે વાળીને રાખ્યું છે ત્યાંથી આ રીતે આપણે સાઈડમાં સિલાઈ કરવાની છે. સાઈડમાં સિલાઈ કર્યા પછી મેં ઉપરની સાઈડ પર પણ સીધી સિલાઈ કરી લીધી છે અને બીજી બાજુ ફેરવી અને છેક નીચે સુધી અહીં પણ હું સિલાઈ કરી લઈશ. તો જો આ રીતે બસ આપણે એને પકડીને બંને બાજુ સિલાઈ કરી લેવાની છે. એક નાનકડું ઓર્ગેનાઇઝર આપણું બનીને તૈયાર છે વિથ બટન. તો તમે એની અંદર તમારા ઇયરફોનને અથવા તો એના જેવી કોઈ પણ નાની વસ્તુને સ્ટોર કરીને રાખી શકો છો તમારા બેગમાં, તો એ એકદમ ખરાબ નહીં થાય અને મળવા પણ સરળ રહેશે.
બધી વસ્તુઓ મિક્સ કરેલી હોય આપણી બેગમાં તો જનરલી આવી વસ્તુઓ બહુ ખરાબ થઈ જાય, ઉલઝી જતી હોય છે, તો તમે આ રીતે આને બનાવીને ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આ હતો આપણો આજનો વીડિયો, સ્માર્ટ ગૃહિણી માટે સ્માર્ટ ટિપ્સ. તમે વગર કોઈ ખર્ચા કરે તમારા ઘરને, તમારા બેગને, તમારી લાઈફને સારી રીતે ઓર્ગેનાઇઝ કરી શકો છો. તો આજના ત્રણેય આઈડિયા તમને કેવા લાગ્યા કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય, પસંદ આવ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને જરૂરથી લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. ફરીથી મળશું આવા જ નવા ઉપયોગી ટિપ્સ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.